નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાના પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલના અધ્યક્ષ પદે ડભોઈ સત્તર ગામ પટેલવાડી ખાતે શહેરના વિવિધ વિસ્તારના આગેવાનો તથા ગણેશ મંડળોની સંયુક્ત રીતે શાંતિ સમિતિની મીટિંગ મળી. ડભોઈથી રિપોર્ટર યુસુફ ફાટિયા.
આજના આ ગણેશ મહોત્સવ નિમિત્તે
છે આરતીનો. સાચી વાત છે કે નહીં ભાઈ? તમે અમે જ્યારે એટલી વધારે મહેનત કરતા હોઈએ છીએ કોઈએ પોતાના ઘરે લાવવા માટે કે પોતાના શેરી લાવવા માટે, તો ભાઈ એને વ્યવસ્થિત રીતે. હું મારા વતી બતાવું તો મારું બાળપણ સુરતમાં વીત્યું છે. એના પછી આઈઆઈટી દિલ્હીમાંથી એન્જિનિયરિંગ કરીને ડિગ્રી હાંસિલ કરી.
ઉત્સવ છે એ નિર્વિઘ્ને પાર કરીએ અને વિઘ્ન હર્તા ગણપતિ દાદા આ જે તહેવાર છે એનું વિઘ્ન હરે એના માટે આ તહેવારની ઉજવણી કરી રહ્યા છો, તો આ તહેવાર શાંતિપૂર્ણ રીતે યોજાય અને ખરેખર આ મનોરંજન માટે જે આપણે તહેવાર અને આનંદ પ્રમોદ
જો છે, આ બંનેને સંકલન કરવાનું છે કે કેવી રીતે આપણી આસ્થાને અમે એવી સુચારુ વ્યવસ્થા બનાવીએ કે બધા લોકોને જોઈને મજા આવે. ચેક ચેક. આજે મને અહીંયા આવતા થોડું મોડું થઈ ગયું હતું, પણ આપ લોકોએ વરસાદ સાથે
આજના આ કાર્યક્રમની શરૂઆત કરતા પહેલા ભારતીય પરંપરા અનુસાર
જો આપની આસ્થા છે, એ આસ્થા સાથે ખૂબ ધૂમધામથી આ તહેવારની ઉજવણી કરો તેવી હું આશા રાખું છું.